હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
એ રાધડી, આજથી જયા પાર્વતીના વ્રત ચાલુ થાય છે તો તારે પૂજવાના થવાનું.
અલી પૂજવા તો આવવાનું જ હોય ને. અને આમ જો આપણે જયા પાર્વતી વ્રતમાં પૂજવા જઈ તો શંકર ભગવાનને અને પાર્વતી માતાને આપણે ફૂલડા તો વધાવવા જોઈએ ને, એટલે હું ફૂલડા વીણતી હતી. પણ એમાં આટલી બધી ઉતાવળ શું કરવાની હોય? અહીંયા બધાય મોડા મોડા આવે, હમણાં જઈશું.
એ પણ અત્યારમાં હે ને સરપંચે બધાને ભેગા કર્યા હે ને, અહીંયા જવાનું હે, પછી પૂજવા જવાનું હે.
લે સરપંચને વળી શું કામ હશે? એને કાં ફેરા કર્યા?
હવે ઈ તો અહીંયા જાવી પછી ખબર પડે.
હા તે હાલ હાલ્યું જાય હમણાં ખબર.
આ સરપંચ, આ આખા ગામના ને હું તમે ભેગા કર્યા એ જે કામ હોય કાંઈ હોય તો ને આ વરસાદે ચાલુ થયો, જોવો તો બધા પલ્લી છે.
મને ખબર છે, પણ ઘડી ખા ખાવ ને સોડિયું હાટું બધાને ભેગા કર્યા છે. સોડિયું આવે ત્યારે હું વાત કરું ને.
ક્યારે આવશે હવે?
આવ્યું.
હા.
એ સરપંચ, તમે કહો છો આ ગામના બધાને ભેરા કર્યા છે, શું કામ હાથથી ભેરા કર્યા છે?
સમજો, મારી વાત કાન ખોલીને સાંભળો. બધા ગામના માણસો આવી ગયા ને?
એ હા.
તો સાંભળો, આજથી જયા પાર્વતીના વ્રત ચાલુ થાય છે. આપણા ગામમાં પોર્યું ને આ જયા પાર્વતીના વ્રતમાં છીનાવરાન, છીન છપાટાન, લફરાન એવું બહુ થયું છે. આવું કાંઈ થાય નહીં ને એટલે મેં અને ઉપસરપંચે એક નિયમ કર્યો છે અને આ નિયમ બધા માથે લાગુ પડશે. સાંભળો, શંકર બાપાના મંદિરે છોકરીઓ પૂજવા જાય ને ત્યારે કોઈ જાણે કે જુવાનિયાએ મંદિરે જવાનું નથી, અને જે કોઈ જાય છે એને હું અને ઉપસરપંચ ગામ બહાર મૂકશું. તો તમને અમારો નિયમ ગમ્યો ને?
હા.
એ હા સરપંચ, હા તમારો નિયમ તો અમને બહુ જ ગમ્યો. અને આમ જો ગઈ વખતે છે ને એ કેવા લફરા થયા હતા, ઓલો પેચિયાન છોડી અને રૂખડા છોકરો બી ભાગી ગયા હતા, ખબર છે ને?
હા હા, એટલે તો આ નિયમ કર્યો છે, આવું કઈ થાય નહીં એટલે.
હા, અને અમે પૂજવા જઈને તો ન્યા નકરા છોકરા જ હોય. ઈ હારું આ વખતે કોઈ છોકરા તો આવશે નહીં, તો અમને છે ને તમારો નિયમ બહુ જ ગમ્યો.
આવું કઈ થાય નહીં ને એટલે જ આ કર્યું છે. સમજો, હવે કોઈને કઈ પ્રશ્ન હોય તો કહી શકો છો.
ના સરપંચ ના.
હા તો હાલો, પોતપોતાના ઘરે જાઓ. હાલો ઉપસરપંચ.
લ્યો, કેજુના ઉલડતા હતા બે દી અગાઉ નવા લુગડા લીધા ને આ લીધું ને તે લીધું. પહેરો નવા લુગડા અને જાઓ મંદિરે જાઓ.
યાનો બાપો નહીં, હવે શું કરવાનું?
કાંઈ નો થાય હવે.
અરે હાલો મંદિરે જાવું જ છે, ગમે ઈ થાય તોય.
કાકા મંદિરે જઈશું ને ગામ બારો મેક છે તારો બાપો અમને.
ઈ મારો બાપો રહ્યો ને ઈ તો ગામમાં જ બોલે, સમજો. ઘીરે જઈને તો બકરી ઘોડે ખૂણામાં બેઠો રે, કાંઈ બોલે ને એક સ્વર. તમ તાર હું સરપંચ નો છોકરો છું ને બધું માથે લઈ લઉં છું. હાલો.
જઈશું.
પણ આ માથે જ લીશે ને.
બધી જવાબદારી તારી હો.
અરે બધી જવાબદારી મારી ટીટા પછી.
ઓય તો હાલો જાય.
એ મને આનો ભરોસો ન આવતો હો ભાઈ, કે ખલવાડ બલવાડ દેતો.
એ તો સરપંચ નો છોકરો કાકા, એ થોડો હલવાઈને બાપો છોડાય નો લે આપણને બધાને.
હા, ઈ વાત સાચી કા.
હાલો હાલ, ગમે એ છું જવાબદારી તારી, બરાબર?
હાલો. અરે બધી જવાબદારી મારી પછી ટીટા.
આમ તો જો આ સરપંચે નિયમ કર્યો તો કેવું સારું છે. અહીંયા શંકર ભગવાનના મંદિરે કોઈ હે નહીં, નકર અહીંયા કેટલા બધા છોકરા હોય, આપણને પૂજવા આવું એમ ન થાય, એમ થાય પાછા વહી જાય.
રાધડી, ઓલા છોકરા તો આપણી વાંહે હાલ્યા આવે.
મહળી આવો નિયમ કર્યો તોય આવ્યા.
બોલો શંકર ભગવાન કી.
જય.
એટલે હય, તમને બધાને ખબર નથી, હમણાં બધા હતા તો ખરા કે સરપંચે કેવો નિયમ કર્યો, વરત પૂરા થાય ને ત્યાં સુધી કોઈને આ મંદિરે આવવાનું નથી, તો હું જોઈડા આયા બધા.
હાલો સોરી, એ તમારા ગામ માટે નિયમ કર્યો છે બરોબર? હું સરપંચ નો છોકરો છું, અમારા માટે નિયમ નથી હો.
એ બાબલા, નિયમ રહ્યો ને ઈ બધા માટે હરખો જ હોય, કાંઈ સરપંચ નો છોકરો હોય તાર ફાવે એમ કરવાનું વાત કરે તો.
અરે મને ફાવે એમ કરું લે, અને તાર થાય નહીં કરી લે જા.
આમ તો જો આને તો કેટલો પાવર સરપંચ નો છોકરો છે, એટલે કઈ વાંધો નહીં, તું રે હમણાં ગામમાં જઈને સરપંચ ને અને આખા ગામને બોલાવીને લાવું છો તું.
અરે તાર જીને બોલાવીને લાવવા આવીને જા ને તમ તારે આમ જો આયા ઉભા થવી મંદિરે, તમ તારે અમને કોઈની બીક નથી લાગતી, જા તમ તાર જા.
હા તે કઈ વાંધો નહીં, અહીંયા જ રહીજે, હાલ પુડલી.
ઓય, આ તો તમારી ડોહી સરપંચ ને બોલાવાય ગયું હવે.
એ ટીચા, તમ તારે તમે મોડા પડવામાં આમ જો સરપંચ નો છોકરો હાર્યો છે, મારા બાપા કાંઈ ન બોલે, એ તો ગામમાં જ મોટી મોટી કરે, અહીંયા કાંઈ ન થાય મારા બાપાથી.
તો ભલે ને આપણે રહ્યો અહીંયા.
હા ઉભા રહ્યો તમ તારે.
સમજો, તાર બાપુ હવે જવાબ દઈ દીજો હું
અરે બધોય જવાબ દઈ દઉં ટીટા પછી.
તો વાંધો નહીં.
ઉપસરપંચ, ગામમાં આપણે નિયમ બનાવ્યો એ કેવો સારો બનાવ્યો. હવે અહીંયા કોઈ બેહવા જાય છે?
અરે આપણું ગામ કોઈ દી મોરું હોય જ નહીં, હવે કોઈ ના નો બેહવા જાય.
હા, હવે કોઈ એમ જો છોકરીઓની ગાણી નહીં કરે. હાલો તાલુકે આયલા જાય.
આમ તો જો સરપંચ તો અહીં નિરાંતે ઊભા છે અને હજી કે છે તાલુકે જઈ, પેલા તમે નિયમ કર્યો એનું કઈ કરો.
હા, શું થયું વળી?
એ આમ જો તમે નિયમ કર્યો છે કે મંદિરે કોઈ છોકરાને આવવાનું નહીં, એના બદલે તમારો છોકરો દિયા મંદિરે ને મંદિરે છે અને હામો થાય છે કે હું તો અહીંયા જ રહેવાનો.
એ રાતડી, ખોટું ન બોલ, મારો છોકરો કોઈ દી ન હોય.
એ સરપંચ તમારો છોકરો જ છે અને તમે માનતા ન હોય ને તો હાલો તમારી આંખે જોઈ લો.
હાલો હાલો, મને બતાવો. આમ જો મારો છોકરો હોય ને તો શું થઈ ગયું છે એને ગામ બહાર મૂકી દઈશ. હાલો બતાવો.
હાથી હાલો હમણાં ખબર.
હાલો હાલો, ઉતાવળ રાખો.
કોઈ આવ્યું નહીં.
ઈ કોઈ નો આવે ટીટા, તમ તારે બેહો મંદિરે બેહો.
હા, હમણાં બીજી છોડી આવશે અહીં. અય, તમારા તો આખું ગામ આમ તો છો.
હે તો હાલો.
હા
હે ભાગતા નહીં, તમ તારે હું બધો જવાબ દઈ દઈશ હું.
જો સરપંચ જો, આ તમારો છોકરો બાબલો.
તારી જાતના મહણિયા બાબલા, મેં ગામમાં નિયમ કર્યા છે કે કોઈએ મંદિરે બેહવા આવવાનું નથી, છોડીઓના સારા નથી કરવાના. અને તમારી જાતના તમે બધા મારા છોકરા હારે, અને તું તારી મને હું ગામના હારા કામ કરું અને તું તારી મને નિયમના તું જ ભંગ કરે હે? મેં કીધું તું ને કે આ નિયમનો ભંગ કરશે એને હું ગામ બહાર મૂકીશ. હલો તમારી જાતના બધા વેતા થાવ, હાલો ગામ બહાર જાવ, હાલો.
હા, તો તમારા છોકરાએ કીધું તું, અમે તો ના જ પાડતા હતા.
હે તો આ બધા કામ તારા છે હે?
હા હા, એના જ છે.
મને હાલ નીકળ નીકળ, તું ગામ બહાર નીકળ, હવે કોઈ આવતો ને ગામમાં.
હે સરપંચ, પણ તમારો છોકરો છે, કાંઈક દયા કરો.
અરે મારો છોકરો હોય તો હું થઈ ગયું? નિયમ બધા માટે હરકત છે, નિયમ ઈ નિયમ. નીકળ તારી મને નીકળ, ભાઈ ભાઈ. હલો તમારે ગામ બહાર જવું હે? ભાગો, હવે કોઈ દી આવતા નહીં આયા.
વાહ સરપંચ વાહ, આ તમે કર્યું ને એ સારું કર્યું. તમે તમારો હગો છોકરો હતો ને તોય તમે વિચાર્યું નહીં અને ગામ બહાર મૂકી દીધો. તમારા જેવા સરપંચ છે ને એટલે જ આ ગામનું સારું થાય છે.
તો પછી મારો છોકરો હોય તો હું થઈ ગયું? હવે તમે તમારે તમે નિરાંતે જાઓ, પૂજા પૂજા કરી લો. હાલો ગામનો હાલો.
સારું પુડલી, હવે છે ને આપણે કાયમ નિરાંતે પૂજા કરવા આવી શકશું.